Hi guys, welcome back to my new vlog. આજે અમે આવ્યા છીએ અહીંયા ફન સ્ટ્રાઇકમાં. વૈષ્ણવી અહીંયા રમે છે. આવી ગયા છે અને everyone is too much tired. અહીંયા યમ્મી સા કચુંબર, લોચો, ભાખરી અને ચાય, આ અમારું આજનું મેનુ છે.
બોડી બતાવી કરી.
વૈષ્ણવી તો આવતાને હાથે જ ઊંઘી ગઈ છે, કારણ કે બહુ જ થાકી ગઈ. તો ચલો, આપણે ભાખરી કરીશું હવે.
હા, બોલતા શીખી ગયા. હા, શું કરે છે? આવતું નહીં બેટા.
આજે જબરો છે, તમે મૂક્યું ને એટલે રડી રડીને આગળ કરે. જો.
વાંધો રડે છે કે આગું કરો.
વાંધો ના આવે.
પકડી લીધું. મારું વૈષ્ણવી બીમાર છે, ચાલો હું આપી છે તને? કઈ આપ્યું રીના દીદી? હું આપ્યું? હું આપ્યું વૈષ્ણવી?
વૈષ્ણવીને તો પ્રિન્સેસ ટ્રીટમેન્ટ મળે છે, નાના ખવડાવે.
વૈષ્ણવીને તો વૈષ્ણવીને તો શું છે ખબર છે?
આહા,
રીના દીદીને તો નાનીના હાથની ચા ના પીવે ને, નાનીના હાથની ચા પીવા જુએ. નાનીના હાથની ચા પીવે ત્યારે
શાંતિ થાય.
નાનીને મળે, બે વાત કરે, ચા
મમ્મી અહીંયા શું બનાવે છે? રોટલી,
થઈ જાવ આમ.
બાબા અમારે જોજે ને ઊભી હોય એવું થઈ ગયું.
રોટલી, દાળ, ભાત,
સબ્જી
શાક.
વાત પૂરા નથી કર્યા.
ગાઈઝ, હવે છે ને વૈષ્ણવીને આપણે સીતોપલાદી ચૂર્ણ ચટાડવાનું છે, કારણ કે એને બહુ જ ઉધરસ થઈ છે ને એટલા માટે. ભાઈઓ અહીંયા રમે છે અને વૈષ્ણવને જો તમને પણ કોઈને ઉધરસ થઈ હોય ને તો આ એક રામબાણ ઈલાજ છે, સીતોપલાદી ચૂર્ણ. એની સાથે આપણે લઈશું જયકય આયુ ફાર્મસીનું હની નેચરલ જેવું લખે છે. હવે જોઈએ નેચરલ છે કે નહીં એ તો ખબર નહીં, પણ અત્યારે યુઝ કરીશું આપણે. તો આપણે શું કરવાનું છે, પહેલાં સીતોપલાદી ચૂર્ણની એક ચમચી કે બે ચમચી લેવાનું, એની અંદર મધ નાખીને મિક્સ કરવાનું. બતાવું તમને. સીતોપલાદીનો પાવડર લીધો છે, એની અંદર આટલું મધ ઇનફ થઈ જશે. સહેજ લઈશું આપણે, બસ. ઓકે, હવે આની પેસ્ટ મિક્સ કરીને બનાવી દેવાની છે. કંઈક આ રીતની પેસ્ટ બનશે, જોઈ શકો છો તમે. આ પેસ્ટને તમારે ચાટી જવાની છે, તો તમને સો ટકા શરદી ખાંસીમાં ઇમ્પ્રુવમેન્ટ દેખાશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe કરજો ગાઈસ.
લે હાચે પકડ પકડ.
મારે માં બીજા બધા બગડા નવા ઊભી રે, પકડજે મમ્મી, પકડજે મમ્મી, પકડ. વચ્ચેથી પકડીને.
હવે પાછી ચડી.
મમ્મી આ શું કરે છે?
આ થોડા થોડા શેકવા પડે બધા.
તો બધું ફૂટવા કેમ માંડ્યું?
એ તો શેકાય ને કૂટા તો નકર તો કાચી રે.
મમ્મી અળસી શેકે છે, થોડી થોડી. આટલી શેકાઈ ગઈ, એ બાકી. અને અહીંયા બને છે સેવ ઉસળ. અહીંયા રડવાનો પ્રોગ્રામ ચાલુ.
આવું છે.
પાપડનું શાકની રેસિપી. સૌથી પહેલા પાપડના ટુકડા કરી દેવાના આ રીતે.
રાઈ.
રાઈનો વઘાર કરવાનો, એટલે રાઈ ગરમ તેલ થાય એટલે રાઈ નાખી. પછી પાણી નાખી દેવાનું.
મીઠું,
હળદર, મરચું, ધાણા જીરું અને મીઠું
લીલા ધાણા પછી.
અને કોથમીર નાખવી હોય તો નાખવાની, ઓપ્શનલ છે. પાણી બળી જશે એટલે પાપડનું શાક તૈયાર. તો અહીંયા પાપડનું શાક યમ્મી રેડી છે. ઓકે ગાઈસ, શું ખાધા તો? બળી ખાધા તો?
Yes, we are eating bodies.
કાં છે બળી? તે દેખાતી નહીં.
આ ગોળ છે કિશન.
It's disappear.
શું લખું?
લખી દે B D B
તો શું કરીશ તું? મારે લખવાનું છે કે તારે લખવાનું? ધીમે બોલ, ધીમે બોલ.
લગ્ન લગ્ન મમ્મા.
હું લખું તો શું કરીશ?
નહીં લગતી તું જો બાકી આગલું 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 બંને હું તને છે ને નહીં આપીશ.
હેલો ગાઈઝ, તો આજે અમારો સુરતમાં ડે થ્રી થ્રી છે અને અપડેટ એવી છે કે બધા જ બીમાર પડી ગયા છે. વૈષ્ણવી માંદી હતી અને વાયરલ ફીવર હતો, તો અમે અહીંયા આવ્યા તો કાલે દિહાનને પણ લગાડી દીધો છે, મને પણ ગળામાં ઇન્ફેક્શન થઈ ગયું છે અને મારા ભાઈને પણ થઈ ગયું છે, તો બધા જ બીમાર પડી ગયા છે. અને પાછળ તમે દવા જોઈ શકો છો, લાઈન, બધા જ બીમાર થઈ ગયા છે. અને દિહાન તો આખી રાત ઊંઘ્યો નથી, તો હું પણ એને આખી રાત લઈને ફરી અને આખી રાત અમે બંને ઊંઘ્યા નથી. અત્યારે દવા આપી છે, થોડુંક સારું છે, થોડું રમે છે, પણ તો પણ બહુ જ ટેન્શન થાય જ્યારે બાળકો બીમાર થઈ જાય ને ત્યારે. ડોટર, મધર એન્ડ નાની ત્રણેય જણા હવે ચા ચાનો ટાઈમ થઈ ગયો છે એટલે ચા પીસે. ઓકે ગાઈસ, ઓગણીસ ઓગસ્ટ છે ને, આવે છે થોડી થોડી તો આવે જ છે ને.
એક ધાર્યું આમ જોઈ રહે.
અને આજુબાજુ તો જાતે બનાવેલો સ્પીકર ને બીકર બધા તમે.
ઘણા માણસ ઈવાનું કમાયેલું એ પોતે વાપરે, ઘણા બીજા વાપરે.
ના, પણ એક કેરી પડે ને તો સીધી ડોહી બહાર ધબ દઈને અવાજ.
હા.
A B C D E F H I J K L M N O P Q R S T W X Y and Z.
આઠ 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 આઠ. વૈષ્ણવ મને ધ્યાન બહુ પ્રેમ આવે છે.
Waduh, Baba sih sama twenty Twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, twenty thirty, twenty four, twenty zero.
Hello guys, finally હવે અમે સુરતથી નીકળી ગયા છે અને બધા બીમાર બીમાર હતા તો બહુ બ્લોગ કરવાનો ટાઈમ નહીં મળ્યો. અહીંયા દિહાન અને હું પાછળ બેઠા છે, શ્વેતાંગ ડ્રાઈવ કરે છે અને વૈષ્ણવી. હાય વૈષ્ણવી. બહુ જ ટ્રાફિક છે અહીંયા. એકચ્યુઅલી હવે સુરતમાં બધા સિગ્નલ માં ઊભા રહે છે. પહેલાં તો આવા કોઈ નિયમો પાડતું જ નહીં હતું, પણ હવે થોડું ઘણું બેટર પરિસ્થિતિ થઈ હોય એવું લાગે છે બધા. સારી વાત છે. તો ચલો મળીએ. હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.